Bhavnagar શહેરના સીદસર રોડ જગદીશ્વર પાર્કમાં રહેણાંક મકાનમાં ચોરીની ઘટના બની હતી. જગદીશ્વર પાર્કમાં રહેતો પરિવારના સભ્યો રૂમમાં સૂતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યો શખ્સ તાળું તોડી નીચેના રૂમમાં પ્રવેશી અને ઘરમાં રખાયેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિતની મત્તા ઉઠાવી નાસી છૂટ્યા હતા. ચોરીની ઘટના અંગે પરિવાર દ્વારા પોલીસને જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી સહિતની તપાસ હાથ ધરી હતી.
સીદસર રોડ, જગદીશ્વર પાર્ક, સત્તાણું નંબર. ચોરીની ઘટના બને અંદાજિત અ, અઢી વાગ્યાથી લઈને સાડા પાંચની વચ્ચે. ચાંદીની વસ્તુઓ, મોબાઈલ અને કેશ. મુદ્દામાલમાં અંદાજિત અ, આમ ખ્યાલ નથી, પણ છતાંય સાત આઠ હજાર રૂપિયા કેશ અને ચાંદીની વસ્તુઓ બધી. હા, કરેલ છે. ના, કોઈ દિવસ અહીંયા થયું નથી.